સોરી ચંપાડી, તું તો કહેતી હતી કે મારે અહીં હાથમ કરવા નથી આવવું ને પછી કેમ અહીંયા આવી? હજી પડી છો? હવે તારો ડોહો, આ વરસાદ બંધ રહીએ તો જવાય ને, સુરત કેમ પૂગવું? ગયા તા અહીંયા અમે. પછી શું થયું એલી ખબર? બરાબર અમે આઠમ નદી નીકળ્યા હે, અને પછી રસ્તામાં ઓલો બેડની નદી આડી આવી તો જામનગર સુધી પહોંચાય એમ નમરે. પછી વૈરા પાછા એ નદી નડી. પછી પેલી કાંઈ સાધને ન મળે ને પછી હું કોઈ રિક્ષાવાળા કે કોઈ બસવાળા કે કોઈ ના લઈ જાય, આમ આગળ જાય જ નહીં, કોઈ જીગર જ ન કરે નદીમાં. પછી હું મારા માસીના છોકરાને ઈકો હતો, પછી એમાં પાછા આવતા રહ્યા ને પછી ઈ માસીની તો બધા વયા ગયા. હવે તો એને તો આમ જવાય છે ને, કલ્યાણપુર સાઈડ જવાનું છે એને, એટલે ઈ તો એમને વયા ગયા. પછી અમે તો અહીં રોકાઈ ગયા. અરમાં એવું થયું હતું હે, અમે મારા માસીને ઘરે એટલે જામનગર ગયા હતા, ન્યા ન્યા પછી રહી ગયા હો. જામનગરે બહુ વરસાદ એલી બહુ પડ્યો. અમે હાતમને દી તું માનને સવારમાંથી અમે મારા માસીને ને બધાને શિરરા માતાના મંદિરે જવાનું હતું આ પૂજવા. પછી પૂજા પાઠ બધું કરી લીધું અને પછી ઘરે આવીને આ બધું ટાઢું હતું એ જઈમાં, ચેવડો ને આ બધા ચણા વઘાર્યા ના તે ને એવું બધું જે ટાઢું હતું એ જમી અને પછી છે ને મેળામાં જવા નીકળ્યા. હે બપોર સુધી અમે જામનગરનો મેળો કર્યો અને ઘરે પહોંચ્યા. અમને એમ થયું કે હવે આજે છે ને આ વાતાવરણ ખરાબ છે ને કાલ આવશું. પછી એટલે ઘરે આવતા રહ્યા ને વરસાદ ઉપડ્યો. તમારે ત્યાં આઠમ નદી ચાલુ થયો હતો ને, જામનગર અમારે બપોર પછીથી હાતમ નદી ચાલુ. પછી હું ઘરે ને ઘરે ક્યાંય કંઈ જવાય નહીં ને એલી એવા ભરાણા. પછી તો હું હે એલી તો તો તું નસીબવાળી મેળો કરી આવી. આ જામનગર વાસી બધા આજે જવાના હતા, એ તો બધા હું બપોર પછી જાય ને, તમે હવારમાં જ ગયો કિસ્મતવાળી. લે કરી એવી તો ખરી મેળો. કેવો હતો મેળો? મેળો હજી જ ભરાતો તો બધી પબ્લિક આવતી હતી. અમે ગયા તે પારવાણમાં. હું મારા માસી ને એને દીકરી આવી તેને છોકરા ઝીણકા ઝીણકા હોય ને હવારમાં લઈ જવા પડે, પછી બપોર પછી ધક્કા મૂકી મજા ના આવે. એમ તો ઠીક ઠીક હતો, ઠાવકો હતો. હજી તો બધા આમ પબ્લિક જેમ વધે એમ બધું ખુલે, આ રમકડા ના ને તે ને બધું. એમ તો ચકડોળ ઘણા બધા હતા, પણ એલી આજ વખતે બહુ મોંઘું છે, સો રૂપિયા ટિકિટ. ગમે એમાં બેસવું હોય, નાના છોકરાને બેસાડો તો સો રૂપિયા લે. પરવા તો પચાસ સાઠ હતા, હવે તો સો રૂપિયા. ઓહો હો, એટલે એવું હોય તો તાએ પાયસમનો મેળો ખંભારીએ ભરાહે તો ઈ ન્યા હું કેટલા હે ભરાવાનો તો હે ખંભારીએ કા કઈ ઓલી વાવડ છે? તારે હજી પાંચમનો મેળો કરીને જાવું જ લાગે સુરત નહીં? હજી નથી જાવું, બહુ ધરાણી. એટલે તું માસીને ઘરે હવે તો જા, ભોઠી પડ તું, ભોઠી પડ. સંપાડી હવે તું ભોઠી પાસે પડજે ના ગાહડો એક કપડાં છે તો મને ધોવા લાગે. હાલ માર બેન ઝટ કર, વાં જઈને જમવાનું હજી મમ્મીએ કર્યું હોય નહીં કર્યું હોય. આ વરસાદના દીના બધા આગો છે.
ચકીબેન જરાક તો પોરો ખાવા દેવા ઘરે કેટલું કચરા પોતાના આન તેન કામ કર્યું ને અહીંયા જોતો નજારો તો જોતું ઝરણા ને એ કેવી મજા આવે લીલોતરી. વરસાદ આવ્યો એટલાથી મજા ના આવી, પણ હવે તો જો કેટલું મસ્ત આ એમ થાય કે આ પાણી તો હાવ આમ હોય એટલું પી જાય એવું મન થાય. એલી ભૂતળી, હવે ઠાવકીની શું આમ હેઠી ઉતર ને આમ થોડુંક ધોવા લાગ, ઝટ કર. આ જો ઉપર સાંભળું વરી થયું છે. હજી આ બાપો આવે નહીં તો સારું વરસાદ. આનું કાંઈ નક્કી નથી. આ અંબાલાલ કાકા એ દીધી જ છે આગાહી, વરી પાછું ચાલુ થાહે. શું કરશું? એકવાર કપડાં બધું આગળ ઉતરી જાય ને ધોવાઈ જાય ને હુકાઈ જાય તો ઉપાધિ તો નહીં.
સોરી સકલી, તું તા દેખાણી જ હમણાં નહીં હો, નવ દહ દી થયા. ક્યાં ગઈ તા કે ગઈ રાંધણ સટને દી મેં તને જોઈતી. આ તારા વ્યુઅરે કહેતા હે કે રાંધણ સટ પછી જ સકલી તા વરસાદમાં ઉડી ગઈ કે તણાઈ ગઈ કે હું થયું હે? આજ દેખાણી શેઠ તું.
હવે બાપા એ તો હલવાણા આવે બધા આ વરસાદમાં ને બાપા મારીમાં હાલતું હોય આડા આવરું. સાતમ આઠમનો તહેવાર હતો, એમાં બધા સગાવાલા ના આવતા હોય તો એમાં ચડી જાય. પછી જો આ વરસાદ આવ્યો એટલે પછી લાઇટ હતી નહીં અને ટાવર હતા નહીં, એટલે બધું એમ હતું. સકલી તણાઈને ક્યાં જાય બાપા? ને આજ જો મારી મમ્મી આ ઢગલો એક કપડાં કાઢ્યા બધે નાના છોકરાના ને મોટાના ને મારા માસી હારું બે ત્રણ રોકાણ્યું છે, બે બીજી હજી આવી એને તાજ મૂકી આવી અમાર મંગલો. અને આને જો હવે સુરત જવાનું છે, પણ કહે કે હવે પાંચમનો મેળો કરીને જાઉં, પાંચમનો મેળો કરીને જાઉં, તે પછી જાહે.
તે સોરી સકલી, હવે તને હરમ ના આવે કે તારે હવે ઘર ભેગું થઈ જવું જોઈએ, તારે હાહરે વયું જવું જોઈએ? હાતમ વહી ગઈ એના આજ કેટલા દી થઈ ગયા, માથે છ સાત દી થઈ ગયા. આ શ્રાવણ મહિનો પૂરો થવા આવ્યો, થઈ ગયો જ લેને આજ તા. તો હવે તારે આમ અહીંયા કોક તને આડો પાડો જોહત કે સકલી વાંધે જ આવી, પાકી જ વાત છે, બધા એમ જ કહેવાના છે.
એ કેવા હોય ને એ કીએ મારે હાથમ આઠમ ક્યાં અહીંથી બહાર નીકળવાનું નહોતું, બે દી વધારે અહીંયા રહું મમ્મી ન્યા હે. આ બધા માસી હારું બેન ભાઈઓ આવ્યા હોય તો મજા તો આવે ને બે દી રહેવાના. વાંધા કે તો વાંધે, હું તો વાંધે નથી એ તો મને તો ખબર છે. દુનિયા કેવા વાળી કીધે રાખે કે સકલી વાંધે આવી. લે આ બે ડગલા વાળીને મારે હાહરું છે, બરાબર ને? મારે જાવું હોય ને તઈ જ જાય. અને મારી વડી ઉમે આવી ગઈ હાઈતમ હાઈતમ કરવા પોતે વહેલી વહી ગઈ હતી. આ ફેડી આવે ને બધું કરે સાફ સફાઈ ને આ ને તે ને મારે હાહુ એ નણંદે કઈ કર્યું નહીં હોય, એમને પડ્યું હે બધું. ત્યાં જઈને શું છે બગડાટી ફાટે. અહીંયા મમ્મીના કપડાનું નાગું બધું ઉતાર લે તો ત્યાં બધું ચાલુ થઈ જાય. એ મમ્મીને ઠીક બિચારી એટલું કંઈ કરી લે, પણ ઓલી તો હાવ બેઠા બેઠ હોય. એ પાછું હવે આ અમારે મંગુડીના લગ્નની તૈયારી ચાલુ થાય, એમાં બધી ખરીદ્યું ને આ ને તે, પછી એમાં વેત કેમ આવે? એ જાવું નથી, બે દી રોકાવું છે અહીંયા થોડોક. જો અહીંયા આ બધા સેતી મજા આવે અને ઓલી આ ફેરી આવે ને ભલે ધડબડાટી બોલાવે, કોઈ કામ કરતી નથી, જીમમાં જાય.
આટલા દીનો આગો કરાય જ નહીં કપડાનો. અમે જો લાઇટ આવીને સીધું બે ફેરે વોશિંગ મશીનમાં કપડાં નાખી દીધા ને બીજા જે કલર વયા જાય એવા નવા નવા કપડાં હતા ને, મેં ને મારી મમ્મીએ ધબધબાવી નાખ્યા. અમને ગમે જ નહીં, પછી ઓલો વરસાદનો ઓલી બદબુ આવી જાય, એના કરતાં પહેલાં જ કરી નાખ્યું. આજ તો જો કે નામી તડકો થયો છે, પણ અમારે બધું કમ્પ્લીટ થઈ ગયું છે કામ. અરે ઈ તા બદબૂની ક્યાં કર ભૂતળી, અમારે તો ઘરમાં બધે પાણી પાણી એલી એવું ટપકો છે. હું તો હાયતમ કરવા ગઈ હતી ને પાછી આવી ને એલી તાતા ઘરમાં બધેથી પાણી પાણી હો, ટપક ટપક ચાલુ. પછી તા હું હાવ ભેહાણ ભેહાણ ઘરમાં થઈ ગયું, બધાય ધડકાન ગોદડાન બધુંય ભીનું થઈ ગયું એલી. અમાર ફ્રીજે આ ઓલું વીજનું કંઈક થયું હોય ને, લાઇટના ઝબકા બેક આવ્યા હતી, એ ફ્રીજની પિન કાઢતા ભૂલી ગઈ હતી ગઈ હતી તઈ. તે અમારા સિંટુડાના પપ્પાએ કંઈ કર્યું નહોતું, ટીવીનું બધું ભરી ગયું એલી. તે હવે તા જો આજ હું કહું આ બધા કપડાં ધોઈ નાખું ને પછી કંઈક ઈ જો કારીગર આવે ને કરી દે ને તો અમારે કંઈક ચાલુ થાય. દહીણા ને બધું અમારે તો એમનેમ પડ્યું હેલ્યું. તમારે તો બધેને વાંહે હાહુ હોય, અહીંયા જો આને તા મમ્મીએ બધું કરી લીધું, અમારે તો એવું બધું ઘરમાં પાણી પાણી થઈ ગયું હો.
એ તો થઈ જ જાય ને, એમને નાખીને વૈયા જાય, થઈ જ જવાનું છે. નાખીને ના વહી જવાય, જે ખરખું વ્યવસ્થિત મૂકીને જવાય. અમને ફોન બોન કર્યો હોત તો એ ખોલીને જોત ક્યાંય પાણી બાણી પડત તો બધું વ્યવસ્થિત કરી દેત ને, એટલું જ કરી દઈએ અમે. હાલે સંપાડી હવે હેઠી નહીં ઉતરાય, એ ધોવા માંડ લુગડા. પોતાના જ આગો છે, નકરા બદલાવ્યા બદલાવી થતી નાઇટ ડ્રેસ ઓલા ને ઓલા ને મજાને બેઠી બેઠી જુગાર રમતી હતી. હવે ધો આ આર હુડીની ગધડીની. સખી બેન તા જો, સખી બેન તા જો, એલી ભૂતડી ઘડીક વાર બેહવા ના ગયો, આ એવી છે. સખી બેન ધોવા લાગુ, એક જરાક ભૂતડીની વાત પૂછી લઉં. એલી ભૂતડી તઈ આપણે ઓલો ટોળકીમાં રમતી હતી તે તને તન સોગા આવ્યા હતા ને? હા, મેં ઓલીનું શું હતું મને કઈ સમજાણું જ નહીં. પાછું એલી ફોન આવીને વહી ગઈ ને એમાં કઈ ખબર ના પડી.
એને અઠો નવો ને દસો હતું, કાંઈ નહોતું, એમાં એવડો પેતરો મારતી હતી. પછી મારે ખોલ દેવી પડી. મને થયું આને કંઈક તન તો થયા હશે પણ શું થયું હશે, એટલે મેં ખોલ દીધી. હું બી ગઈ ને એટલે એ રોગ જ વાવડો કરતી હતી.
અરે માં એવું હોય ને જોઈએ ને પેતરારીની ખથડીની એવી પેતરો મારે પેતરો મારે ને લે. મને એવું જ હતું એટલે મેં કીધું આને કંઈક તોન રાજા તોન રાણીઓ તોન એકાક થયું હે કથળીની જોઈએ ને ખોટાલીની બહુ ઈ તો કે આજ બપોર પછી આપણે હોય સરી ભૂતડી રમવા જાઉં ઘડીક વાર.
ના હો બાપા, આજ માર ન થાવું, આજ મારે જવાનું છે, ઓલા બે ફોર્મ ભરાવાના છે એક્ઝામના. કાલ જાહું હાટે બપોર પેલા.
આવજે ને એટલે એવું હું કરતી અત્યારે તો નવરી હોત, જાને તારા ફોર્મ ભરાવાનું એ અત્યારે પછી પતાવી આવ ને, બપોર પછી જાઉં ઘડીક વાર. આ શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો, બે દી રમી લે પછી તમે સુરત ભેગા થઈ જાઉં. હે એ જાવ તો એલી મને કહેજો, મારે આવવું છે, કવર કરવા પડશે, બધું હારી ગઈ હવે તો કાંઈ રહ્યું નથી. પાંચ હજાર લઈ આવી હતી અમે સકોડિયા પપ્પાએ આપ્યા હતા.
એ ત્રણસો રૂપિયા વૈધા, બાકી બધું હારી ગઈ. એ ચકલી, મને એ ન સમજાતું કે તું દર વર્ષે જીતતી હોય ને આ વર્ષે કેમ આટલું હારી ગઈ? દર વર્ષે તું તો દસ દસ પંદર પંદર હજાર જીતીને જા, બધાને લૂંટીને જાતી હોય. ફેર બધે વારો કાઢ્યો ને કા? હમ એ તો કોક વાર હારવું પડે બેન, વરોની જીતું છું, અફસોસ નથી મને કાંઈ. તો એ હજી બે દી લડી લેવું છે, જો તો કવર થઈ જાય તો કવર કરવા જ છે. મારે અમે સેલા જ જીત થતી હોય.
એ હા, ના રે ના, હજી થોડાક બાકી પડ્યા છે. સકલીને બધી હતી ને તે વાતો સડી ગઈ હતી. ઘડીક વાર રમાડો હોય ને તાતા હું કપડાં ધોઈને આવું છું. હા, સેવ ટમેટાનું શાક કર્યું છે તી. હા, ને એ જો ગરમ ગરવામાં રોટલી કરી છે, બાજુમાં થોડુંક કાચું સુધારીને રાખ્યું છે. હા હા હા, તે ખાઈ લ્યો, હું કપડાં ધોઈને આવું. હા, એ ખાય નહીં એને તો હું નાસ્તો કરાવીને આવી હતી, પરોઠો ને ચા, નહીં ખાય. હા હા, તે કપડાં ધોઈને પછી આવીને તમે તમારે તમે જમી લ્યો ને પછી એ હું તો નિરાંતે ખાઈ લે. હા તે ભલે હાલો, હા તે ભલે હાલો. હા
સોરી સેડલી, આ એપલનો ફોન તારી પાસે હે? તું તા લોભણી છો. કેદી લીધો એલી?
લોભણી હો તો શું થઈ ગયું, અહીંયા લોભણી છે. અમારા બાપાને છે ફૂલ પૈસા વાળીના, લઈ દીધો મારી મમ્મીએ ને એને પહેલીમાં. લે, મારા બે ભાઈ છે, બેન લાખ લાખ પગાર છે ભાઈ, એને કંઈ થોડા જાજુ દેખાય નહીં. આ ત્રીસ ત્રીસ હજાર વાળા ફોનો તો એને કેટલાય રોગા ઠોઠા પડ્યા છે એમને. લઈ દીધો ભાઈએ પહેલીમાં કે પરવાય આમે અમારથી જો પુગાણું નહોતું તે આજ વખતે પહેલીમાં લઈ દીધો આઈફોન.
હવે ઠાવકી નહીં થાતી પરવા આપણે જોઈને નદી કપડાં ધોવા આવી હતી ને વેલની કોથરી, આ સોલની ગેટની સોરી ગઈ તી, ભૂલી ગઈ એટલી વાર મને પેતરારીની થાવા માંડી, ઉસાનીસી જરાય થાતી નહીં ને નકર આગળ ધોકાન ઘા છૂટો કરી.
ધોકાન ઘા કર ને તો આજ હું અહીંયા બંગડીયું પહેરી નથી આવી ગગી. આજ તો તને પાણીમાં તાર માથું ખોડી દઉં, ધ્યાન રાખજે તું. આ ભૂતળીને સંપાડી આડ્યું નહીં આવે, ચટિયા જાલીને બધે નાખી. લે, જઈ જોઈ તો અહીંયા આ મારીને ઓલું મારીને તારું કઈ લઈ ગઈ છે હું? હે, કાંઈ કોઈનું બગાડ્યું છે? ખાલી ખોટી ધમકીયું દ્યો હતી. આ બેતા ન કર્યું, બેઠ્યું બેઠ્યું કઈ નહીં. સકલી, તારું તો બધે વધે જ છે, ધ્યાન રાખજે. એક તો હાહરે જાવું છે ને. લે,
માઈ ગયું ચકલી મૂકને યાર, આજે આ સેજલીનો કઈ વાક નતો, બિચારી આઈફોનમાં વાતો કરતી હતી, એમાં આની ચંપાડીએ ઉખેર્યું. ચંપાડી, તું શું હરી કરવા વાળી? મેં તો ખાલી પૂછ્યું. લે લે, એમાં હું મેં હરી કરી? તું તો જો ભૂતડી. સકલી બેન કપડાં ધોવા માંડે, એ સેજલીને મૂકી દે તું, વળી બાથા ચોટી તમારા ઉપર છે ને આવશે મારા ઉપર નકામીનું. હા, પણ સોયટીના પેટની ગધેડીની આખા ગામનું સોરી જાય, સીપીઆઈ બારા રેવા દેતી નથી અને પાછ વળી આઈફોન વાળીની થાય ને દેખાડે વળી. એ કપડાં ધોવા હોય તો કપડાં ધોવાના હોય, આઈફોન ના બતાવવાનો હોય કઈ. પાછો તો હજી પેતરો મારે. પરવા મારે કેટલી વસ્તુ સોરી ગઈ હતી, હું નદી આવી કપડાં ધોવા તઈ.
એ તો મારા જ ભૂલથી લેવાઈ ગયું તું, મને થયું કે મારી કોથળી છે એટલે, બાકી અડુંય નહીં કોઈનું જેવું તેવું. હા, અહીંયા અમે આઈફોન વાપરવા વાળી ના રહ્યા સહી.
જોતા જોતા સંપાડી ભૂતળિયાને સમજાવ દેજો, આઈફોનનો પાવર કરે છે.
તેલી સકલી હોય તો કરે, ઈ તો એને ભાઈ એને લઈ દીધો હોય તો પાવર એ કરે. તું એ કરતો ને લઈ દઈએ મંગલો તો.
આઈ ગયું કપડાં ધોવા માંડવાની એકેન પુગાય એમ છે ની. આજ ભૂતળી જ નકરી બેઠી બેઠી બધાને બધાડવા વારીની જ થાય છે. પોતાનું બધું કામ થઈ ગયું તે.